ખભા ઉપર અદબ. ચાલો, આજે શું વાર છે? શનિવાર. આજે આજે આપણે સફાઈ માટે શું સાધન વપરાય એના વિશે જાણવાનું છે, બરોબર? હું બતાવીશ તમને, બધા નામ આવડે ને તો તમારે બોલવાના, બરોબર? સરસ. ચાલો, આ શું છે? સાવરણી. શું છે? હા, આનો શેમાં ઉપયોગ થાય ખબર છે? કચરો કાઢવામાં, આપણું ઘર સાફ કરવામાં ઉપયોગ થાય ને આનો. આપણા ઘરમાં રહેલો કચરો સાફ કરે ને, પછી ઈ કચરો તમે શેમાં ભરો છો? સુપડીમાં ભરી પછી તમે શેમાં નાખો છો? હા, ડસ્ટબિન. ડસ્ટબિન નો કચરો શેમાં નાખો છો? કચરા પેટી આવે છે તમારે અહીંયા? હા. પછી આ શું છે? આ શું છે? પોતું છે. આ શું છે? વધારાનો, આ વધારાના કપડા છે, એને શું કર્યું આપણે? હા, પછી આ પોતાને આપણે શું કરી ખબર છે? શું કરી છીએ? પોતા મારી છે. રૂમમાં કચરા નીકળી જાય પછી પોતા મારી છે ને. પોતા મારી તો શું થાય? ઘર સાફ થઈ જાય. નીચે આપણું અનાજ ખાધેલું હોય, ચોટેલું હોય, સાફ થઈ જાય. પછી આ ચોમાસામાં આપણા પગ જ્યાંથી આવીને ગારાવાળા થયા હોય ને, એમાં પોતું મારી તો સાફ થઈ જાય ને. પછી વધારાનો ઝીણો ઝીણો કચરો એ પોતામાં આવી જાય ને બધું. તો ઘર સાફ રાખવા માટે આવા પોતું, પછી સુપડી, સાવરણી, આવા બધાનો ઉપયોગ થાય છે ને. તમારા ઘરમાં તમારા મમ્મી કરે છે? તમે તમારા મમ્મીનો ઉપયોગ ઉપયોગમાં કરાવો છો? કામ કરાવો છો? છોકરીઓ હોય તે કચરા કઢાવે છે મમ્મીને? મમ્મી જે કામ ચીંધે તે તમે કરો છો? અરે વાહ, તો તો બધા ડાયા હો ભાઈ, સરસ.